જહુબાઈમાં વોંધ નવલાખ અખાડો, જે આ જીવનીનો બીજો અવતાર કહેવાય એવા માતાજી. અને ત્યાં હાસબાઈમાં આ માતાજીને કીડિયાનગર જવાનું છે. થોડી ઉતાવળ પણ હતી, ટાઈમનું શક્ય નહોતું. કીડિયાનગર કંકેશ્વરી માતાજીની કથા ચાલુ છે, ત્યાં માતાજીને હાજરી આપવાની છે. પણ શાસ્ત્રીજી અને તમારા આમંત્રણને માન આપી અને માતાજી અહીંયા પધાર્યા છે, તો વિનંતી કરીશ આઈમાં હાસબાઈમાં એક પહેલાં તો એમનો માતાજીનો તાળીઓના ગંગાટથી આપણે વધાવી લઈએ. થોડી વાર માટે આપણે બધા આપણી જગ્યા પર ઊભા થઈ જશું બાપા. જ્યાં આપણે બેઠા છીએ ને એ જગ્યાએ થોડી વાર માટે ઊભા થાવ. અહીંથી દીપ પ્રાગટ્યની તૈયારી, દીકરીઓ હારે આવી જાઓ. મહારાજ જાઓ ત્યાં માતાજી પાસે. હા, અહીંયાથી પૂજ્ય હાસબાઈમાના કરકમળથી દેવડા પરિવારમાં ભાગવત કથા અને એનું દીપ પ્રાગટ્યમાં કરી રહ્યા છે. બોલ ભાગવત ભગવાન કી જય, મહાકાળી માત કી જય.
સમર્પયામિ, નમસ્કરોમિ.
માતાજી દીપ પ્રગટ્ય કરી રહ્યા છે. દીકરીઓ હાથ રાખજો બધે બેટા. શારદામાં તથા હાસબાઈમાં.
મંગલ ગાઓ દીપ જલાઓ, મંગલ ગાઓ દીપ જલાઓ, મંગલ ગાઓ દીપ જલાઓ, મંગલ ગાઓ દીપ જલાઓ, મંગલ ગાઓ, દીપ જલાઓ, મંગલ ગાઓ, દીપ જલાઓ.
અને શાસ્ત્રીજીના સન્માન કરવા માટે વિનંતી કરીશ.